ઓતમ છે ગુરુજીના એ માતમ છે રે, મારા ગુરુજીના દર્શન અર્જણ ઓતમ છે. ઉત્તમ છે અર્જુન, માતમ છે. મારા ગુરુજીના દર્શન અર્જુન માતમ ઓતમ છે. ગુરુજીના દર્શન અર્જુન ઓતમ છે. ઓતમ લખ્યું. આપણી દેશી ભાષા કેવી હતી પેલા? ઉત્તમ બોલતા નહોતું આવડતું. ઓતમ એટલે મૂળ એનો અર્થ થાય છે ઉત્તમ છે. પેલો પેલો અવતાર અર્જણ કાગા કેરો ધર્યો અને સુકી લાકડીએ બેઠો ચાચ તો ઘસે રે, મારા ગુરુજીના દર્શન અર્જણ ઓતમ છે. હે અર્જણ, પેલો પેલો અવતાર અર્જણ કાગા કર્યો ધર્યો, પણ સૂકી લાકડીએ બેઠો ચાંચ ઘસે. કેવી રીતે? હે અર્જણ, જે ઝાડવું છે એ ચંદનનું છે, સુગંધી ઝાડવું છે. પેલો પેલો અવતાર અર્જણ કાગા કર્યો ધર્યો, પણ ચંદન જેવું ઝાડવું મળ્યું છે. ચંદન એટલે જેને સંતોની છાંય કહેવામાં આવે, જ્યાં સત્સંગ થતો હોય ત્યાં તો ડાળી ઉપર બેઠો છું. ચંદન રૂપી જેની સુગંધ પ્રસરી રહી છે એવા ઝાડવે બેઠો છું, છતાંય તું આમ તેમ ચાંચ ઘસે છે. પેલો પેલો અવતાર અર્જણ કાગા કેરો ધર્યો. પેલો પેલો અવતાર અર્જણ કાગા કેરો ધર્યો. કાગડાની નજર કેવી હોય? તો કે ઘડી કામ ઘડી કામ જોતો હોય, ઘડી કામ જોતો હોય. સત્સંગમાં બેઠા હોય છતાંય મિત્રો આમ તેમ નજર કરતા હોય છે, જેની દ્રષ્ટિ સ્થિર નથી હોતી, આમ તેમ નજર કરતા હોય, બેઠા હોય તો એને કાક વ્રતિ કહેવામાં આવે છે. સત્સંગમાં બેઠા હોય છતાંય આમ તેમ નજર કરતા હોય, એને સંતોએ કાક વ્રતિ કહેવામાં આવી છે. એની વૃત્તિને કેવી કહેવાય? કાક વૃત્તિ. એની વૃત્તિ સ્થિર ન હોય એટલે આને કાક વૃત્તિ કહેવાય છે. એટલે મિત્રો, ભજન સત્સંગમાં જવું તો આમ તેમ વૃત્તિ આપણી જવા ન દેવી, નકર આપણું પણ નામ કાક વૃત્તિમાં આવે. સત્સંગમાં ધ્યાન દેવું. પેલો પેલો અવતાર અર્જણ કાગા કેરો ધર્યો અને સુખી લાકડીએ બેઠો ચાંચ ઘસે, મારા ગુરુજીના દર્શન અર્જણ ઉત્તમ છે, ઉત્તમ છે દર્શન. બીજો બીજો અવતાર અર્જણ આ બગલાનો ધર્યો ધર્યો. બીજો બીજો અવતાર અર્જણ આ બગલાનો ધર્યો અને નદીને કિનારે બેઠો, એ મછિયા ગળે રે મારા ગુરુજીના દર્શન અર્જણ ઓતમ છે. શું થયું? કાગ હતો ને, પણ એ બેઠો તો ક્યાં? સત્સંગમાં. એટલે એની ગતિ થઈ, કાગમાંથી હવે બગલો બન્યો. પેલા કાળો હતો, હવે થોડુંક રૂપ ફર્યું, હવે બગલો બન્યો. બીજો બીજો અવતાર અર્જુન બગા કેરો ધર્યો. બગલાના અવતારમાં શું થાય? તો કે બેઠો હોય સ્થિર, ઉજળોય હોય ધોળોય હોય, વળી સ્થિર બેઠો હોય. સત્સંગ હાલતો હોય સ્થિર બેઠો હોય. સત્સંગનો પ્રવાહ અમૃતના જળ રૂપી હાલો જાતો હોય, ત્યાં બેઠો હોય પણ સ્થિર બેઠો હોય. શું કામ સ્થિર બેઠો હોય? સત્સંગની સભામાં બેઠો હોય, એક ધ્યાનથી બેઠો હોય, પણ એની નજર ક્યાં હોય? તો કે માછલા હામી.
કોઈના છિદ્રો ગોતતો હોય, સત્સંગમાં બેહી અને છિદ્રો ગોતતો હોય, ક્યાં ભૂલ આવે એટલે પકડી લેવી, આવી દાનત હોય. ભજનમાં બેઠા હોય, સત્સંગ સાંભળતા હોય, છતાંય દાનત કેવી હોય કે ક્યાંક ભૂલ આવે તો પકડી લેવી. સંશયો ઉભા કરતા હોય, આનું આમ કેમ, આનું આમ કેમ. બીજો બીજો અવતાર અર્જણ બગલાનો ધર્યો, નદીને કિનારે બેઠો મછિયા ગળે. મછિયા એટલે સંશય. હવે કાગમાંથી બગ બન્યો છે, બગલો રૂપ ફર્યું. સત્સંગમાં બેહવાથી કાગવૃત્તિ હતી આમ તેમ જોવાની, હવે સફેદ બન્યો, રૂપ ફર્યું છે, પણ હજી સ્વભાવ ફર્યો નથી. ભાવે કભાવે સત્સંગમાં બેહવાથી આ જીવની ગતિ થાય છે. ત્રીજો ત્રીજો અવતાર અર્જણ, એ હંસલાનો દરિયો દરિયો. આ ત્રીજો ત્રીજો અવતાર અર્જણ, આ હંસલાનો ધરિયો. ત્રીજો ત્રીજો અવતાર અર્જુન હંસલાનો ધર્યો અને માનરે સરોવર બેઠો મોતીડા ચણે. શું ચણે? મોતીડા. મોતીડા કોને કહેવા? પેલા શું હતો? કાગ. પછી ફર્યો બગલો બન્યો. બગલા પછી પ્રગતિ થઈ એની સત્સંગના પ્રભાવથી, એટલે હવે હંસ બન્યો છે. ત્રીજો ત્રીજો અવતાર અર્જુન હવે હંસલાનો થયો. બગલામાંથી ફરી અને હવે હંસ બન્યો છે. હંસ બન્યો. હંસ બન્યો એટલે વૃત્તિ સ્થિર થઈ ગઈ. હવે શું કરે છે? તો કે હવે સંતોના સત્સંગ રૂપી શબ્દો એનો એ આહાર કરે છે. હવે એ ઉતારવા માંડ્યો, અંદર ઉતારવા માંડ્યો. સત્સંગ રૂપી જે શબ્દો નીકળી રહ્યા છે સંતોના, શાસ્ત્રોના, ભજનોના, એને હવે વાગોલવા માંડ્યો છે, એનો રસ લેવા માંડ્યો છે. હવે એ હંસ ગતિમાં આવી ગયો છે. મિત્રો, આપણે પણ હંસ છીએ. આપણે અત્યારે શું કરી રહ્યા છીએ? મોતીનો ચારો ચણી રહ્યા છીએ. આપણે પણ હંસ છીએ. સો હંસ, સો હંસ, હંસ છો.
પણ જેવા તેવા હારે બેહવીને એટલે આપણી પણ કાગવૃત્તિ થઈ જાય. એટલે મિત્રો, ક્યારેય જેવા તેવા માણસોનો સંગ ન કરવો. હવે હંસનો સંગ કરવો. દાસ સવો કહે છે, સખી સંગ રે કરો તમે કોઈ આચા જોઈને કરજો. શું કામ કે આપણી બેડીને ઉતારે ભવ પાર. આ સંસાર સાગરમાંથી તરી અને પરમાત્મા સુધી મળી જવાનું છે. આવાનો સંગ કરજો. પછી આગળ
ચોથો ચોથો અવતાર અર્જણ, એ જ સાધુડાનો ધર્યો ધર્યો. ચોથો ચોથો અવતાર એ અર્જણ, આ સાધુડાનો ધર્યો.
હવે
એ ભરીને સભામાં બેઠો, એ ભજન તો કરે રે મારા ગુરુજીના દર્શન અર્જણ ઓતમ છે.
ક્યાં હતો કાગ? સત્સંગના પ્રતાપથી ક્યાં આવ્યો? તો કે અવતાર ફર્યો, રૂપ ફરી ગયું, બગલો થયો. પણ એમાંથી નહીં રૂપ ફર્યું, હવે તો હંસ થયો. હવે તો હાચા મોતીનો ચારો સરવા મળ્યો. અને એમાંથી પણ ચોથો અવતાર સાધુનો ધર્યો. સાધુ કોને કહેવાય? જે સત્યની ઓરગત કરે એને સાધુ કહેવાય. પરમાત્માની સાધના કરે એને સાધુ કહેવાય. જેને સાધ હોય એને સાધુ કહેવાય.
સાધુ હોકર એ જ સાચ વરો, એ જૂઠના ઘર પર હરો. દીઠી કરો અણદીઠી નહીં, એ તો તમે તરો. સાધુ હોકર એ જ હાચ વરો,
સાધુ હોકર સાચ વરો, સાધુ હોકર સાચ વરો, જૂઠના ઘર પરહરો. જૂઠનું ઘર છોડી દો. સાધુ થવું હોય, જેને સાધુ બનવું હોય, સાધુ જે સત્યની ઓરગત કરે છે, જે સત્યને ઓરે છે, એને સાધુ કહેવાય છે. પછી સંસારમાં હોય તોય ભલે અને વૈરાગી હોય તોય ભલે, એને સાધુ જ કહેવાય. એને સાધુવાદ દેવો જ પડે. સાધુવાદ, સાધુવાદ.
એને સાધુવાદ દેવો પડે, સત્યને આ પાડવી પડે. સાધુ હોકર સાચ વરો, જૂઠના ઘર પરહરો. દીઠી કરો, જોયું હોય ને એવી કરો, અણદીઠી નહીં, અને તો તમે તરો. સત્ય જીવન જીવવું પડે છે, એને સાધુ કહેવાય. બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા. સત્યની જે ઓરગત કરે છે એને સાધુ કહેવાય છે. એટલે સાધુ જેને થવું હોય એને સત્યની ઓરગત કરવી પડે, એને સત્ય જીવન જીવવું પડે. ચોથો ચોથો અવતાર અર્જણ સાધુડાનો ધર્યો. એમાં શું કર્યું? તો કે સત્યને ઓર્યું. ફરી સભામાં આવે તો બેઠો ભજન કરે. અને 50,000ની સભા હોય તોય ભલે, એનું ભજન મૂકે નહીં. ફરી સભામાં બેઠો ભજન કરે. હે અર્જણ, મારા ગુરુજીના દર્શન ઉત્તમ છે. હા,
શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલા.
હા હા,
શોભાજીનો એ ચેલો પંડિત દેવાયત બોલ્યા, અને ગુરુજી તારે તો ચેલા સેજે તરે રે મારા ગુરુજીના દર્શન અર્જણ ઉત્તમ છે.